નમસ્કાર મિત્રો, આપ સૌ જાણો છો એમ ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર એ બધી વન સાઇડેડ અત્યારે ભારતીય જનતા પાર્ટીની સાથે હોય. આજે મનરેગાનો કાયદો રદ કરીને એક યોજના બનાવી છે. કાયદો નથી બનાવ્યો, યોજના બનાવી છે. કાયદો બનાવો, કાયદો છે એ અધિકાર છે જનતાનો, યોજના છે એ અધિકાર નથી. એ તો ઈચ્છા થાય તે એટલે એટલા દિવસ યોજના ચાલે ને પછી બંધ થાય. અને યોજના બનાવી છે જ બંધ કરવા માટે. કેન્દ્ર સરકારની અંદર જ્યારે બે હજાર પાંચની અંદર જામનગરના સાંસદ તરીકે હું હતો અને યુપીએનું શાસન હતું, ત્યારે મને મનરેગા યોજના લોન્ચ કરવામાં આવી. આખા દેશના તમામ રાજ્યોને સંમતિ લેવામાં આવી. ભાજપના નેતા કલ્યાણસિંહને એમના ચેરમેન બનાવવામાં આવ્યા અને સર્વસંમતિથી આ યોજના બની. એમાં નેવું ટકા કેન્દ્ર સરકાર આપે અને દસ ટકા એ રાજ્ય સરકારો આપે. જ્યારે આ યોજનાની અંદર સાઠ ચાલીસ, સાઠ કેન્દ્ર આપે અને ચાલીસ રાજ્ય આપે, જે શક્ય જ નથી. કારણ કે આજે ગુજરાતની જ વાત કરીએ તો સમૃદ્ધ ગુજરાત કહેતા હોય છતાં ગુજરાતની અંદર એક બાળક જન્મે છે એના ઉપર દોઢ લાખનો કરજા સાથે જન્મે છે. ચાલીસ ટકા જો આ યોજનાની અંદર એ ગુજરાત કાઢી જ ન શકે તો જે નબળા રાજ્યો છે, જે અવિકસિત રાજ્યો છે, એ તો શક્ય જ નથી. અને અનુચ્છેદની બસો પિચ્યાસીમી કલમ પ્રમાણે અમે આ મેટરની સાથે કોર્ટમાં પણ જશું, જનતાની વચ્ચે જશું, ગામડાઓમાં જશું, તાલુકાઓ જિલ્લાઓમાં જશું અને આનો વિરોધ કરશું, એટલા માટે કે આ શક્ય નથી. કોંગ્રેસની યોજનાની અંદર, કોંગ્રેસના કાયદાની અંદર એ સો દિવસની રોજગારી આપતા હતા, જ્યારે આ યોજનાની અંદર સવાસો દિવસની રોજગારીની વાત કરે જે શક્ય જ નથી. અને એમાં સાઠ દિવસ જે ચોમાસાના યાની કે ખેતી સિઝનના, એમાં તો કામ આપવાનું જ નથી, તો એ કેવી રીતે બને? ચોમાસામાં વાવણી થઈ જાય પછી મજૂરો તો ફ્રી જ હોય છે અને ખાસ જરૂર મજૂરોને છે. એટલા માટે આ યોજના બંધ થાય એના માટેના પ્રયત્ન છે. ગાંધીજીના નામથી આ લોકોને શું સુખ છે એ આપણે સૌ જાણીએ છીએ, કારણ કે છેલ્લે તો ભારતીય જનતા પાર્ટી, આરએસએસ, ગાંધીજીનું મર્ડર કેને કર્યું, શું થયું, ગાંધીજીના વિચારો જ, ગાંધીજી જ જેને ગમતા ન હોય ને ગાંધીજીનું નામ ક્યાંથી ગમે? આ ઘણી બધી વાતો છે અને બહુ લાંબી પ્રેસ થઈ જાય, લાંબી સ્પીચ થઈ જાય, એટલે શોર્ટમાં કહું છું કે અમારી લડાઈ એ સૈદ્ધાંતિક લડાઈ છે. ગરીબોને રોજગાર મળે, મજૂરોને રોજગાર મળે, બેકારોને રોજગાર મળે, એના માટેના અમારા પ્રયત્નો હતા. આ જે સ્કીમ છે, આ યોજના છે, આ કાયદો નથી અને આ યોજનામાં હું નથી માનતો કે વર્ષની અંદર ચાલીસ પચાસ દિવસ પણ રોજગાર મળે. એમનો વિરોધ કોંગ્રેસ પાર્ટી એ જનતાની વચ્ચે જઈને પણ કરશે અને કોર્ટની સાથે પણ કરશે.
કોંગ્રેસ પાર્ટીએ ભારતભરમાં મનરેગા બચાવોનું આંદોલન શરૂ કર્યું છે અને આ આંદોલન છે એ માત્ર ને માત્ર કેન્દ્રથી સીમિત નથી રહેતું. આ આંદોલનને કોંગ્રેસ પાર્ટી છે એ પંચાયતો, તાલુકા, જિલ્લા અને રાજ્ય સ્તરે લઈ જવા જઈ રહ્યા છે, કેમ કે મનરેગા એ એક એવી યોજના કોંગ્રેસ પાર્ટીએ આપેલી છે આ દેશને કે જે ગરીબોએ કોંગ્રેસ પાર્ટી પાસે માંગી નથી, પણ જ્યારે અનએમ્પ્લોયમેન્ટ હતું, લોકો પાસે રોજગારી નથી, ત્યારે કોંગ્રેસ પાર્ટીએ નક્કી કર્યું કે એવા લોકોને રોજગારી મળવી જોઈએ જે ભૂમિહીન છે, ગરીબ છે, મહિલાઓ છે, કે જેમની સાથે ન્યાય થવો જોઈએ અને એમને રોજગાર મળવો જોઈએ. પણ ભારતીય જનતા પાર્ટીએ એક તો પહેલી વાત એ છે કે ગુજરાતમાંથી આપણે આવીએ છીએ, ગુજરાતમાંથી આજે પ્રધાનમંત્રી ત્યાં જઈને બેઠા છે, પણ ગુજરાતના પનોતા પુત્ર ગાંધીજી કે જેમણે ગામડાઓના સપના જોયા હતા અને ગામડાને મજબૂત બનાવવાની વાત કરી હતી, તો એમના નામ ઉપર કોંગ્રેસ પાર્ટીએ મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ યોજના કરી અને મનરેગા બનાવ્યું હતું. એ નામ હટાવી અને જી વી બી ગ્રામ જી કરીને જે કાંઈ નામ રાખ્યું છે ભારતીય જનતા પાર્ટીએ, તો એ લોકો છે એ મહાત્મા ગાંધીના નામની હત્યા બીજી વાર કરવા જઈ રહ્યા છે. ત્યારે મારે કહેવું છે કે તમે નામ ગમે તે રાખો, પણ તમે એ ગેરંટી આપી શકો એમ છો કે એકસો પચીસ દિવસની તમે જે ગેરંટી આપી છે એમાં તમે એ મજદૂરોને, એ ભૂમિહીન લોકોને, એ મહિલાઓને તમે ન્યાય અપાવશો, તમે રોજગાર અપાવશો, એ લોકોના હાથમાં રોજે રોજની રોજગારી છે એ પહોંચશે? કોંગ્રેસ પાર્ટી મનરેગા નામનો કાયદો લાવી હતી. કાયદો હોય તો ફરજિયાત એ લોકોને રોજગાર મળે અને એ લોકોને સેફટી પણ મળે કે આ કાયદો બન્યો છે તો એનો કાયદાનું ઉલ્લંઘન નહીં થાય ને અમારા સુધી એની સેફટીથી પૈસા પહોંચશે. પણ ભારતીય જનતા પાર્ટી છે એમને યોજના બનાવી અને એ કાયદાને નાબૂદ કરી દેવા માંગે છે. ત્યારે કોંગ્રેસ પાર્ટીએ ચોક્કસથી આ બાબતમાં સિરિયસ લઈ અને ગરીબો, મહિલાઓ અને જે મજૂર વર્ગ છે એમની સાથે મજબૂતીથી ઊભા રહ્યા છે. અને ભારતીય જનતા પાર્ટી જે આ બાયોમેટ્રિક છે એનો મિસયુઝ કરી અને ત્યાં લોકો સુધી પહોંચે નહીં અને સાઠ દિવસની જે રોજગારી નહીં આપવાની, જ્યારે ખેડૂતનો પીરિયડ પીક લેવલ હોય ત્યારે એમ કરી અને જે ગરીબો પાસેથી એમનો હક છીનવવાની વાત કરી રહી છે, ત્યારે આ દેશના અને ગુજરાતના તમામ મજૂરો, ગરીબો, કામદારો અને મહિલાઓની સાથે મજબૂતીથી ઊભા રહી અને આંદોલન કરીશું. અને આ આંદોલન છે સર્વવ્યાપી ગુજરાતમાં થશે અને મનરેગા બચાવો આંદોલન એ અમારું ખાલી સીમિત નહીં રહી જ્યાં સુધી એ કાયદાના ફેરફારો નહીં થાય. કેમ કે રાજ્ય સરકારની જ્યારે ચાલીસ ટકાનો જ્યારે એમના ઉપર ભાર લાદી દેવામાં આવ્યો છે ત્યારે રાજ્ય સરકારને પહેલા વિશ્વાસમાં લેવાની હોય છે. ત્યારે કેન્દ્ર સરકારે રાજ્ય સરકારને વિશ્વાસમાં નથી લીધી, ત્યારે બસો અઠ્ઠાવન નંબરનો અનુચ્છેદ નંબર આપણા બંધારણમાં છે, એના અંતર્ગત કોંગ્રેસ પાર્ટી છે એ ન્યાયાલયમાં જશે અને ન્યાયાલયમાં જઈ અને ચોક્કસથી આનો વિરોધ કરી અને રાજ્ય સરકારોને પણ રાહત અપાવશે.